આ ખીરું બનાવવા માટે મેં અહીંયા ત્રણ વાટકી ચોખાનો લોટ લીધો છે અને આપણે એના પ્રમાણમાં એક વાટકી લીધો છે સોજીનો લોટ. અને આ બેને પહેલાં કોરું જ મિક્સ કરી દઈશું. અને આ ખીરું બને છે ને એટલે એવું લાગે કે બહારથી જ લાવ્યા હોય ને એવું લાગે, અને ફ્લોફી મસ્ત બને છે અને એનો સરસ મજાની બને છે. એમાં છાશ રેડવાની છે અને જો તમારી જોડે ખાટું દહીં હોય, બહુ ખાટું નહીં એવું, તો એવું દહીં નાખવાનું અને પછી આ રીતે એને પલાળી અને મૂકી દેવાનું અને આ ઇન્સ્ટન્ટ બની જાય છે. અને થોડીવાર પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ અને પછી એ બધું ચોપ કરી દેવાનું છે. ખાસ આની પેસ્ટ બનાવવામાં બહુ ધ્યાન રાખવાનું, તો બહારના જેવું જ બનશે. આદું, મરચાં અને લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તમારી જોડે જે પણ કંઈ વેજીટેબલ હોય ને એ તમે એડ કરી શકો છો. તો આ રીતે સરસ મજાનું ખીરું બનાવી અને એના સરસ મજાના ઉતારી શકાય છે. પુડલા ઉતારવા હોય તો બી ઢોસાના જેવા. અને જો આ આ ત્રણ રીતે કામમાં આવે છે. એક અપ્પમ બનાવવામાં કામમાં આવે છે, ઢોસા બનાવવા જેવું હોય તો બી કામમાં આવે છે અને હાંડવો પણ આનો બહુ મસ્ત બને છે. તો આ ખાસ કરીને હાંડવાનું જે બહારનું ખીરું હોય છે ને એવું જ સરસ મજાનું ખીરું છે. અંદર આ રીતે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમાં ઈનો નાખવાનો અને એક્ટિવ.